નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજના જો મુખ્ય સમાચારની વાત કરીએ તો મોરબી પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં મોરબીમાં કાલે શુક્રવારે અડધો દિવસ બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં અનેક વેપારી મંડળો અને સવારે સાડા નવથી બપોરના બે વાગ્યા સુધી દુકાનો બંધ રાખી અને ઘટના સામે વિરોધ કરશે. જો બીજી વાત કરીએ તો Morbi Update મોરબી જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે ડ્રગ્સને ડિલીટ કરીએ અભિયાન અંતર્ગત ઓપન મોરબી ચિત્ર સ્પર્ધા સાર્થક વિદ્યા મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં એકસો ને તેત્રીસ જેટલા સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તમામ સ્પર્ધકોએ સુંદર ચિત્ર દોરી અને ઉપસ્થિત સૌ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. મોરબી પ્રજાપતિ મહિલા ગ્રુપ દ્વારા તારીખ છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલના રોજ મોરબીમાં એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીના સોવરડી સ્થિત વરિયા પ્રજાપતિ મંદિર ખાતે વેડિંગ અને સમર સ્પેશિયલ પ્રજાપતિ એક્ઝિબિશન કમ સેલ યોજાશે. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને તેની સાથે જો હું આજની વાત કરું તો આજે મોરબી અપડેટે આઠ વર્ષ પૂર્ણ કરી અને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. તો આપ તમામ શુભચિંતકોનો અને આપ તમામ જે કોઈ પણ લોકો અમને રોજ જોઈ રહ્યા છે તે બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા લોકોથી જ અમે આટલા આગળ સુધી આવી શક્યા છીએ. તો ચાલો, તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશો. તો ચાલો, ત્યાં સુધી આવજો.